નમસ્તે બેટા, આપણા સૌની એજ્યુકેશનલ યુટ્યુબ ચેનલની અંદર હું Amit Panchal આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આપણી ચેનલની અંદર જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારીના વર્ગ સાથે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે સેટના વિડીયો અને સાથે સાથે ધોરણ 5 ગણિત ગમ્મત પાઠ્યપુસ્તકનું સોલ્યુશન, એટલે કે આપણા જે ગણિત ગમ્મતનું પુસ્તક છે એના એકમ વાઇઝ વિડીયો આપણે અહીંયા જોઈશું. આપણે સૌપ્રથમ એકમ રાષ્ટ્રીય ફળ કેરી એના ભાગ 3 સુધી અભ્યાસ કર્યો, જેમાં આપણે પાના નંબર 12 સુધીના દાખલાઓનો અભ્યાસ કર્યો. આજે આપણે વધુ આગળ અભ્યાસ કરીશું. આપણે જાણીએ છીએ કે 4 દાખલા સુધી આપણે અભ્યાસ કરી ચૂક્યા છે. તો પાના નંબર 12 ઉપર આપ સૌ રેડી હશો તમારા પાઠ્યપુસ્તક સાથે, નોટબુક સાથે, પેન સાથે. અહીં વિડીયોમાં જે કામ થાય એની નોંધ જરૂર નોટબુકમાં કરજો અને એ નોંધ તમારા ક્લાસ ટીચરને પણ જરૂર બતાવજો. ઓકે, તો શરૂઆત કરીએ. અહીં સૌથી પહેલા ઝડપથી બોલવાનો પ્રયત્ન કરો એ મુદ્દો આપેલો છે, એટલે કે ટંગ ટ્વિસ્ટર આપેલો છે, એટલે કે આપણે કેટલી ઝડપથી એક જ જેવા પ્રાસવાળા શબ્દો બોલી શકીએ છીએ. જેમ કે કાચો પાપડ પાકો પાપડ, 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 એવું કેવી રીતે બોલી શકીએ? એ જ રીતે અહીં એક ઉદાહરણ આપ્યું છે, કાચી કેરી પાકી કેરી, કેરી ખાટી કેરી મીઠી, કેરી કાચી કેરી પાકી ખાટી મીઠી, એ કેરી મીઠી. એટલે આ રીતના જે બોલવા જતા ઘણી વખતે આપણા જીભની અંદર ટંગ એટલે કે જીભ એ ટ્વિસ્ટ થઈ જાય, એટલે કે બોલવું હોય કંઈ અને બોલાઈ જાય કંઈ. એક સરસ મજાની ગમ્મતવાળી વસ્તુ આપેલી છે જે તમારે જાતે પ્રયત્ન કરવાનો, તમારા મિત્રો સાથે ગ્રુપમાં બેસી અને ટંગ ટ્વિસ્ટરનો બોલવાનો પ્રયત્ન કરવાનો. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ કેરી ઉત્પાદકોની મહિલા આમ્ર બેંક. તો સૌથી પહેલા અહીંયા બેંક શબ્દ આપેલો છે. તો બેંક શબ્દની વાત કરું કે જેની અંદર આપણે નાણાંની લેવડ દેવડ કરતા હોય, નાણાં આપણે ઉછીના મેળવતા હોય અથવા આપણા નાણાં ડિપોઝિટ મૂકતા હોય એને બેંક કહેવાય. નાણાકીય સગવડ સાચવતી એક નાણાકીય સંસ્થા છે. અહીં કેરી ઉત્પાદકોની મહિલાઓ હતી, એમને બેંક શરૂઆત કરી છે. અહીં એવું કહે છે કે મહિલા આમ્ર બેંકની બેઠક હમણાં શરૂ થઈ છે. મધુબેન તેના અધ્યક્ષ છે. 20 વ્યક્તિઓ ભેગા થઈ આ બેંક બનાવી. પ્રત્યેક સભ્ય 25 રૂપિયા દર મહિને બચાવે છે અને બેંકમાં જમા કરાવે છે. આ જ વસ્તુને મેં અહીંયા દાખલા સ્વરૂપે દર્શાવેલી છે, જે તમે જોઈ શકો છો. કેરી ઉત્પાદકોની મહિલા આમ્ર બેંક, આમ્ર બેંક એટલે કે કેરીની બેંક, પણ કેરીની અહીંયા કેરી નામ આપ્યું છે. મહિલા આમ્ર બેંકમાં 20 વ્યક્તિઓ છે. કેટલા? 20 વ્યક્તિઓનો સભ્ય છે. દરેક સભ્ય દર મહિને 25 રૂપિયા બચાવે છે અને બેંકમાં જમા કરાવે છે. ઓકે, પરીક્ષાની અંદર આવો જ દાખલો આવી જ રીતે અન્ય રકમ સાથે પૂછી શકાય. અહીં તો દર મહિને કેટલા રૂપિયા એકઠા થાય, આપણે શું શોધવાનું છે? દર મહિને કેટલા રૂપિયા એકઠા થાય. અને 10 બીજા વર્ષ એવું પૂછ્યું છે આગળ કે 10 વર્ષમાં કેટલા રૂપિયા એકઠા થાય. અહીંયા એક જ દાખલાની અંદર બે પ્રશ્નો પૂછી લીધા છે. આપણે આને અ ગણીશું અને આને બ ગણીશું. ઓકે, તો આની વાત કરીએ તો એની અંદર સૌથી પહેલા કે દર મહિને કેટલા, દર મહિને એકઠી થતી રકમ બરાબર કેવી રીતે રકમ શોધવી? તો અહીં જેટલા સભ્યો છે, એક સભ્ય એવા 20 સભ્યો છે, એ વારા પરથી 25-25 રૂપિયા આપે છે, એટલે કે 20 વખત 25. તો અહીંયા સભ્યોની સંખ્યા લખીશું અને વખત એટલે કે ગુણ્યા સભ્ય દીઠ બચતની રકમ, સભ્ય દીઠ બચતની રકમ. ઓકે, આ રીતે આપણે આગળ વધીશું. તો સભ્યોની સંખ્યા કેટલી છે આપણે જાણીએ છીએ 20. એ જ રીતે સભ્ય દીઠ બચતની રકમ કેટલી છે? 25 રૂપિયા. ઓકે, તો ગુણાકાર કરીશું. અહીં ગુણાકારની એક સાદી રીત પણ તમને શીખવાડી દઉં, શોર્ટ ટ્રીક. અહીંયા જ્યારે શૂન્ય સાથે કોઈ પણ બે બાજુ હોય કે એક બાજુ શૂન્ય સાથે રકમ આવતી હોય ગુણાકાર, તો ગુણાકાર કરવા આપણે જઈએ તો ગુણાકાર કરીશું બે રકમ સાથે બે રકમનો, પરંતુ એક શોર્ટ ટ્રીક એ શીખવાડું કે શૂન્ય એમ સમજવાનું કે શૂન્ય આપેલી નથી, અને નથી આપેલી એમ સમજી અને શૂન્યની એક શૂન્ય સૌથી પહેલી મૂકી દેવાની. કઈ બાજુ? તો જમણી બાજુ. ઓકે, હવે શું વધ્યું? અહીંયા બે વધ્યા, એમ સમજો કે બે અને અહીંયા 25, તો 25 દુ, બે વખત 25 એટલે કેટલા? તો 50. તો અહીંયા આગળ અહીંયા 50 આગળ આપણે મૂકી દઈએ એટલે આપણી રકમ મળી જાય. 500 રૂપિયા દર મહિને બચત થશે. દર મહિને બચત બરાબર 500 રૂપિયા દર મહિનાની બચત. ઓકે, એક પ્રશ્નનો જવાબ આપણને મળી ગયો. હવે બીજો પ્રશ્ન એવું કહે છે કે 10 વર્ષની અંદર, તો જ્યારે બ દાખલા તરીકે આપણે ગણીએ તો 10 વર્ષ, તો 10 વર્ષના 10 વર્ષ બરાબર મહિના કેટલા? એક વર્ષમાં 12 મહિના, તો 10 વર્ષના કેટલા? 120 મહિના થાય. રાઈટ? 10 વર્ષ બરાબર 120 મહિના. રાઈટ? હવે આગળ વધીએ તો અહીં તમે આગળ જોઈ શકો છો કે 10 વર્ષે એકઠી થતી રકમ, તો અહીં આપણે લખીશું 10 વર્ષમાં કેટલા રૂપિયા બચે? તો 10 વર્ષના માસ, 10 વર્ષના માસ ગુણ્યા દર મહિને બચતી રકમ, દર મહિને બચત થતી રકમ આપણે લખીએ છીએ. તો હવે 10 વર્ષના માસ આપણે ઉપર અહીંયા જોઈ લીધા કે એક વર્ષના 12 મહિના, તો 10 વર્ષના 120 માસ થાય, ગુણ્યા દર મહિને કેટલા રૂપિયા બચે છે, આપણે એ પણ અહીંયા જવાબ મેળવી લીધો, 500 રૂપિયા. હવે ફરી એકવાર ત્રણ રકમ સાથે ત્રણ રકમનો ગુણાકાર શું કરીશું? તો અહીં ફરી એકવાર આપણે શોર્ટ ટ્રીકનો ઉપયોગ કરીએ. તમે જોઈ શકો છો, એક એક શૂન્ય અને અહીંયા બે શૂન્ય, તો કુલ ત્રણ શૂન્ય. તો ત્રણ શૂન્ય આપણે સૌથી પહેલી મૂકી દઈશું. એમ સમજવાનું કે એ આપેલી નથી. જો આ રકમો આપેલી ન હોય તો પછી શું વધ્યું? માત્ર 12 અને માત્ર 5. તો 12 પંચા, 12 વખત 5, એનો મતલબ કે 12 પંચા કેટલા થશે? 60. તો અહીં આપણે સીધી જ રકમ 60 મૂકી દઈશું એટલે આપણો જવાબ આવી જાય. એકમ દશક સો હજાર 10,000, એટલે કે 60,000 રૂપિયા બચશે, એકઠા થશે. આપણો આ જવાબ પણ આવી ગયો. ઓકે, આશા રાખું છું કે આપ સૌને આ દાખલાની અંદર બહુ સરળતાથી સમજણ પડી ગઈ હશે. પાના નંબર 12 ઉપર આપણે આગળ વધીશું, એટલે કે મહાવરો. મહાવરાની અંદર પ્રથમ અ દાખલો અહીં જે મેં લખ્યો છે, રેખાએ એક લારી ખરીદવા માટે 4000 રૂપિયાની લોન લીધી. તેણે એક વર્ષ સુધી દર મહિને 345 રૂપિયા પરત ચૂકવ્યા. તો તેણે કેટલા રૂપિયા બેંકને પાછા આપ્યા હશે? પહેલો પ્રશ્ન. અહીં જોજો, મેં અલગ કલરથી પ્રશ્ન લખ્યો છે. પહેલો પ્રશ્ન, કેટલા રૂપિયા બેંકને પાછા આપ્યા હશે એ શોધવાનું છે. હજી કેટલા રૂપિયા બેંકને પાછા આપવાના બાકી રહે? તો બેટા, અહીં 4000 રૂપિયાની લોન લીધી છે અને દર મહિને રેખા 345 રૂપિયા આપે છે. પહેલા મહિને 345, બીજા મહિને 345, ત્રીજા મહિને 345, એમ 12 વખત 345. એનો મતલબ તમે જાણી શકો છો, તરત ખ્યાલ આવી જશે કે 12 ગુણ્યા 345 કરીશું એટલે એને કેટલી રકમ પરત કરી એ આપણે સરળતાથી જાણી શકીશું. તો પરંતુ આપણે એને ગણિતની ભાષામાં લખવી પડે, તો ગણતરી કરીએ. એક વર્ષમાં ચૂકવેલી રકમ, એક વર્ષમાં ચૂકવેલી રકમ બરાબર, અહીં જોઈએ છે, બરાબર એક વર્ષના મહિના ગુણ્યા દર મહિને પરત થતી રકમ. ઓકે, દર મહિને પરત થતી રકમ. બિલકુલ આના બરાબરની નીચે જ એક વર્ષના મહિના આપણે જાણીએ છીએ કે એક વર્ષના મહિના કેટલા? 12 મહિના, 12 મહિના. અને દર મહિને પરત થતી રકમ કેટલી? તો 345 રૂપિયા, 345 રૂપિયા. અહીં 12 અને 345 નો ગુણાકાર કરવો પડશે. અહીં શોર્ટ ટ્રીક અપનાવી શકાશે નહીં, તો આપણે સાઈડમાં ગુણાકાર કરી દઈએ. તો અહીંયા ગુણાકાર કરીએ, 345 ગુણ્યા 12, એકમની આપણે શૂન્ય મૂકીશું, એકમની શૂન્ય, દશકથી શરૂઆત કરીએ તો 5 એકા 5, 4 એકા 4, 3 એકા 3. હવે એકની વાત પૂરી થઈ ગઈ, તો બે થી શરૂઆત કરીશું, એટલે કે એકમથી. 2 પંચા 10ની પડી શૂન્ય, વધી આવી એક, 4 દુ 8, 8 ને 1 9 અને 3 દુ 6. બંનેનો સરવાળો કરીશું તો જવાબ આવશે 0, 5 ને 9 14 નો પડ્યો 4, વધી આવી 1, 6 4 10 નો પડ્યો 11 નો પડ્યો 1, વધી આવી 1, તો 4140 રૂપિયા. કેટલી રકમ આવી? 4140 રૂપિયા પરત કર્યા હશે. જો બરાબર તમે ધ્યાનથી જોઈ શકો છો, રકમ લોન લીધી હતી 4000 રૂપિયા, પરત કર્યા 4140. એનો મતલબ કે 140 રૂપિયા વધુ પરત કર્યા. ઓકે, તો બીજો પ્રશ્નનો જવાબ આપણને મળી જાય છે. તેને હજી કેટલા રૂપિયા બેંકને પાછા આપવાના રહેશે? તો પાછા આપવાના રહેશે કે નહીં રહે? યસ, નહીં રહે. તો અહીં આપણે નોંધ તરીકે રકમ લખીએ છીએ. રેખાને હવે બેંકને કોઈ રકમ ચૂકવવા પાત્ર રહેતી નથી, કારણ કે શું કારણ? કારણ કે તેને લીધેલી લોન કરતા વધુ રકમ પરત કરેલ છે. ઓકે, તો આ પણ દાખલો બહુ સરસ હતો, સરળતાથી સમજી શક્યા હશો. આશા રાખું છું કે આ દાખલાની નોંધ તમે તમારી નોટબુકમાં કરશો, કારણ કે પરીક્ષાની અંદર આવા દાખલા પૂછાશે, જેને વ્યવહારિક કોયડા કહીએ છીએ. ઓકે.
આગળ વધીએ બેટા. મહાવરાની અંદર બ દાખલો, જે તમે પાના નંબર 13 પર જોઈ શકો છો. સૌથી પહેલો શું લખ્યું છે? મીરા અને તેના ભાઈએ કલમી આંબાના નવા છોડ ખરીદવા માટે 21,000 રૂપિયાની લોન લીધી. ઓકે, આવો દાખલો કોઈ પણ પૂછી શકાય, શોર્ટ એકદમ પૂછી શકાય કે મનોજે રૂપિયા 21,000ની લોન લીધી એવું પણ પૂછી શકાય. તેણે એક વર્ષમાં, બરાબર સમજજો, તેણે એક વર્ષમાં રૂપિયા 23,520 પરત ચૂકવી દીધા. બેંકને લોન લીધી હતી, પાછા ચૂકવ્યા. તેણે દર મહિને કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? શું કરવું પડશે બેટા? અહીં આખા વર્ષના ભેગા પૈસા ચૂકવી દીધેલા આપી દીધા છે. હવે એના ભાગ પાડવાના છે. સમજી ગયા તમે? એટલે કે ભાગાકાર. જો ભેગા કરવાના હોય, દર મહિને ચૂકવેલા હોય તો કેટલા મહિના? 12 મહિના ચૂકવ્યા તો 12 વખત વખત કરવાના હોય, એટલે કે ભેગા એટલે કે ગુણાકાર કરવાના હતા. જ્યારે અહીંયા ભાગ પાડવાના છે કોના? તો 23,520ના. અને દર મહિને કેટલા રૂપિયા ચૂકવ્યા? અહીંયા એક વર્ષમાં જ ચૂકવેલી રકમ છે, એટલે કે એક વર્ષના મહિના આપણે કેટલા? તો એક વર્ષના માસ આપણે જાણીએ છીએ કે એક વર્ષના માસ 12 મહિના, મહિના કે માસ. ઓકે, તો એના 12 ભાગ પાડવા પડશે. ઓકે, તો દર મહિને કેટલી રકમ ચૂકવીશું? તો લખીએ આપણે, દર મહિને પરત કરેલી રકમ બરાબર કુલ પરત કરેલી રકમ ભાગ્યા એક વર્ષના માસ એટલે કે મહિના. રાઈટ, પરત કરેલી રકમ છે 23,520 ભાગ્યા એક વર્ષના મહિના 12. તો અહીં બેટા આપણે ભાગાકાર કરવો જ પડશે. 23,520 ભાગ્યા 12. રાઈટ, 12ના ઘડિયાની અંદર જો જઈએ તો અહીંયા બે અંકની સંખ્યા ભાજક છે. અહીંયા સૌથી પહેલા બંને અંકો 23 છે. 12ના ઘડિયામાં 23 આવે છે? ના, 12 એકા 12 અને 12 દુ 24, વધી જાય છે. તો 12 એકાથી ભાગ ચલાવીશું. 12 એકા 12, બાદ કરીશું. 3માંથી 2 જાય 1 અને 2માંથી 1 જાય તો 1. શું થયું? અહીંયા 11 થઈ ગયા, અહીંયા 12, 12 મોટા છે, 11 નાના છે. તો ઉપરથી કોઈ રકમ ઉતારીશું, એટલે કે 5 નીચે ઉતારીશું. 115 થઈ ગયા. 115 12ના ઘડિયામાં આવે છે, તો 12 નવા 108 અને બારે દાન 120, વધી જાય છે. તો 12 નવા, 12 નવા 108. 115માંથી 108 જાય તો શું વધશે? 7. કેટલા વધશે? 7. અહીં દસકો તમે લઈ અને જોઈ શકો છો. ચાલો, ઉપરથી ઉતારીશું 2, એટલે કે 72. હવે આપણે 12ના ઘડિયામાં તો 12 છ 72.
બાર, બે માંથી બે જાય તો શૂન્ય, સાતમાંથી સાત જાય તો શૂન્ય. હવે શું વધ્યું? ફિનિશ દાખલો? ના, હજી બાકી છે. એક શૂન્યને નીચે ઉતારવાની, એટલે અહીંયા શૂન્ય નીચે ઉતારીશું તો 12ના ઘડિયામાં શૂન્ય આવે છે? હા, આવે છે. 12 શૂન્ય શૂન્ય, 12 શૂન્ય શૂન્ય. ઓકે, હવે દાખલો આપણો પૂરો. તો જવાબ મળ્યો આપણને 1920 ભાગ પર રૂપિયા દર મહિને પરત કર્યા હશે. આ આપણો જવાબ. કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? તો પરત કર્યા હશે, એટલે કે ચૂકવ્યા હશે. ઓકે, તો છે ને એકદમ સરળ દાખલો. આશા રાખું છું કે આ દાખલામાં પણ આપ સૌને બરાબર ખબર પડી ગઈ હશે. ઓકે, થોડા આપણે આગળ વધીએ. અહીં તમે ચિત્રમાં જોઈ શકો છો, અહીં એક માર્કેટનું ચિત્ર આપેલું છે. એની અંદર એવું લખેલું છે કે અગાઉ મધુબેન અને અન્ય મહિલાઓ સાથે મળી કેરીની આમ્ર બેંક શરૂ કરે છે, કેરીના રસ તૈયાર કરવાની, જેથી કરી એ સારું કમાઈ શકે, આત્મનિર્ભર બની શકે. તો એની વાત કરી છે અને ઉદ્યોગલક્ષીની અહીં વાત કરી છે, જે તમે વાંચશો એટલે તમને ખ્યાલ આવી જશે. અહીં આગળનો ટોપિક તમે જે લાલ અક્ષરમાં લખેલો છે એની આપણે ચર્ચા કરીશું. આપણે મહત્વના મુદ્દાઓની અહીંયા ચર્ચા કરવા ભેગા થયા છે. કેરીનો રસ તૈયાર કરવાનો ઉદ્યોગ કેમ ન કરીએ? બધી મહિલાઓએ ભેગા થઈ કેરીનો રસ કાઢી અને વેચવાનો ઉદ્યોગ શરૂ કર્યો, એટલે કે આમ્ર બેંકની શરૂઆત કરી હતી. એના માટે મહિલા આમ્ર બેંકમાં જોડાયેલી કેટલીક મહિલાઓ કેરીનો રસ તૈયાર કરવાનો ગૃહ ઉદ્યોગ શરૂ કરવા માંગે છે. તે માટે તેઓએ એક જગ્યા પંચાયત પાસેથી મેળવી. ગત વર્ષો દરમિયાન રૂપિયા 74,000 રૂપિયા બચાવેલા હતા. બરાબર યાદ રાખજો, 74,000 બચાવેલા હતા. આ નવો ઉદ્યોગ શરૂ કરવા માટે કેટલા રૂપિયાની રોકાણની જરૂર પડશે તેની ગણતરી કરી. હવે ગણતરી શરૂઆત થાય છે, જેની આપણે ધ્યાન આપવાની છે. આ કામ શરૂ કરતા પહેલા જોઈતી વસ્તુઓની મધુબેને યાદી બનાવી. આ વસ્તુઓની શરૂઆતમાં ખરીદી કરવી પડશે. કોષ્ટકમાં આ વસ્તુઓની કિંમત અને સંખ્યા આપેલી છે, તો કુલ ખર્ચ શોધો. ઓકે બેટા, અહીં મધુબેને આપણે બેંકની શરૂઆત કરી દીધી ઉદ્યોગની કેરીના રસની, તો એના માટે જરૂરી વસ્તુઓની યાદી બનાવી. અહીં તમે કોષ્ટક જોઈ શકો છો પાઠ્યપુસ્તકની અંદર. અહીંયા તમને કોષ્ટક આપેલું છે. અહીં જુદી જુદી વસ્તુઓ આપેલી છે, દરેક વસ્તુનો ભાવ આપેલો છે અને વસ્તુની સંખ્યા આપેલી છે. તો આપણે અહીંયા હું તમને આજે વાંચી સંભળાવું છું. આ કોષ્ટકનો ગુણાકાર છે, એની કુલ ખર્ચની રકમ તમારે શોધવાની છે, પરંતુ એની ચર્ચા આપણે નેક્સ્ટ ભાગની અંદર ચોક્કસ કરીશું. અહીંયા વસ્તુઓ કઈ કઈ ખરીદી છે? તો મિક્સર એટલે કે ગ્રાઇન્ડર લાવ્યા. એક ગ્રાઇન્ડરની કિંમત 3000 રૂપિયા, એવું એક ગ્રાઇન્ડર લાવે એટલે કુલ ટોટલ 3000 થશે.
કેરીનો રસ સાચવવા અને વેચાણ ફેરણી માટે થર્મોકોલના ફ્રીજ, કારણ કે કેરીનો રસ બગડી ન જાય એના માટે થર્મોકોલના ફ્રીજ લાવ્યા. એક ફ્રીજના 2000 રૂપિયા એવા 20 ફ્રીજ લાવ્યા, તો 2000 20 વખત એટલે કે 20 વખત 2000, એનો તમારે ગુણાકાર કરવાનો છે. તમારે જવાબ શોધીને રાખવાનો અને પછી આવતા વિડીયોની અંદર આપણે જવાબ ટેલી કરીશું કે આપણા બંનેનો જવાબ મળી રહે છે કે નથી મળતો. ઓકે, નેક્સ્ટ, મોટા તપેલા લાવ્યા. એક તપેલાના 1000 રૂપિયા એવા ચાર, એટલે આપણે જાણી શકીએ છીએ કે ચાર વખત 1000. એ જ રીતે ટ્રે અને છરી કેરી છોલવા માટે એવી 300 રૂપિયાની એક એવી 20 છરી લાવ્યા, એટલે કે 20 વખત 300 એ આપણે કરવાના. અને ડોલ 75 રૂપિયાની એક એવી 20 ડોલ લાવ્યા. આ બધાનો ખર્ચ તમારે બાજુના કોલમની અંદર લખવાનો છે અને આ કોષ્ટક તમારે તમારા ચોપડાની અંદર પણ ઉતારી દેવાનું છે અને ગુણાકાર કરવાનો છે. કુલ ખર્ચ શોધીને રાખજો. આપણે નેક્સ્ટ વિડીયોની અંદર વધુ આના વિશે સમજીશું. ઓકે, તો આશા રાખું છું કે આપ સૌને આજના વિડીયોમાં મજા આવી હશે અને બરાબર સમજી ચૂક્યા હશો સરળ રીતે. તો તમારા અન્ય મિત્રો વચ્ચે ચેનલને શેર કરજો અને જે લોકો જવાહર નવોદયની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એ લોકો ચેનલની અંદર પ્લે લિસ્ટમાંથી જવાહર નવોદય વિદ્યાલયના વિડીયોઝ જોજો. સાથે સાથે આપણા ગ્રુપ વોટ્સએપ ગ્રુપની અંદર લિંકમાં પણ જોઈન થઈ જજો, જેથી આપણે વધુ માહિતી મેળવી શકીએ. ઓકે, તો ફરીવાર મળીએ છીએ, ત્યાં સુધી રજા આપશો.